મારા ચરણારવિંદમાં મારી કાયમ પ્રીતિ રહે. એવું જ મનજી દાદાએ ભગવાન પાસે એ જ માગ્યું હશે કે મારે ગુરુદેવ બજરંગદાસ બાપાના ચરણોમાં મારે કાયમ પ્રીતિ રહે. એવા manjidada આશ્રમને કેટલા સમર્પિત. એણે આગળ બને ધરમભાઈ કહેતા હતા, માર્કંડભાઈ કહેતા હતા, અહીંયા MAYABHAI કહેતા હતા, કાંતિદાદા કહેતા હતા કે આશ્રમને સમર્પિત કેટલા. અમે વિક્રમભાઈ બેઠા હોય ત્યારે ઘણીવાર વાત કરીએ છીએ કે આશ્રમને દાદા સમર્પિત કેટલા, કે એણે એમ કહી રાખ્યું કે ભગવાન રામની પ્રતિષ્ઠા થાય અયોધ્યામાં ત્યારે ભગવાનની પ્રતિષ્ઠા થયા પછી પહેલું વહેલું રસોડું બગદાણા ગુરુ આશ્રમનું શરૂ થવું જોઈએ. અને સાહેબ શરૂ થયું ક્યાં સુધી સાહેબ આશ્રમની એણે ચિંતા રહી, એક એક પથ્થરમાં, એક એક સ્થાનમાં, અને ગુરુ આશ્રમના વિકાસ માટે સતત જાગતા માણસ હોય તો એ બજરંગદાસ બાપાના કૃપાપાત્ર એવા manjidada સતત આશ્રમની ચિંતા કરે છે. અને જનકભાઈ, હમણાં હું લગભગ મહિનો દોઢ મહિનો થયો, કાંતિદાદાને ખબર છે, મને શૈલેષભાઈ કિરીટભાઈ ફોન કરીને બધાને ફોન કરાવે, જલ્દી મહેરાણભાઈને બોલાવો, જલ્દી બોલાવો. અને હું બપોરે આવ્યો, સાંજે રોકાણો અને ચાર વાગ્યા સુધી દાદાએ બજરંગદાસ બાપુના જીવન ચરિત્રની મારી પાસે નંદીગ્રામમાં વાતો કરી ચાર વાગ્યા સુધી. પછી મેં દાદાને કીધું, અરે દાદા હવે તમે સૂઈ જાઓ, તમારા લલાટ માટે પ્રસ્વેદના બિંદુ લાગી ગયા છે. મને કે કાંઈ નહીં, તું મારે સામો બે, મારે વાત કરવી છે. કોને વાત કરવી? અને એણે એમ કીધું કે અહીંયા હનુમાનજી મહારાજના મંદિરે બાપા સૂતા હોય અને મને કે અમે બધા છોકરા સેવા કરતા હોય, બાપા જ્યાં સુધી ના ન પાડે ત્યાં સુધી હટવાનું નહીં, ત્યાં સુધી સેવા બંધ નહીં કરવાની, ચરણ સ્પર્શ ચરણારવિંદની સેવા કરવાની. એમાં ચરણ દાબતા દાબતા બધા છોકરા ધીરે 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 જતા રહે અને હું તો કે પગ દાબ્યા જ કરું, પગ દાબ્યા જ કરું, અને બાપાની ઊંઘ ઉડે રાતે બે વાગે ત્રણ વાગે. એટલે મંજી હજી તું છો? કે હા. ત્યારે મંજી દાદાએ કીધું કે બજરંગદાસ બાપાએ એમ કીધેલું, તું મારી જેમ સેવા કરસ ને એમ હું એક દી તારી સેવા કરીશ. આ ગીતાનો ન્યાય છે. આ બજરંગદાસ બાપાના મંજી દાદાનો સંવાદ નથી, પણ શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે હે અર્જુન, મારો ભક્ત મારી જે સેવા કરે છે હું એની સેવા કરું. આમ ભગવાન કૃષ્ણ પોતે રાસ રાસેશ્વર યોગેશ્વર ભગવાન કૃષ્ણ બોલે છે. કહેવાનો મારો અર્થ એટલો છે કે આવા માણસોનો જન્મ થતો, રામને નોતરું દેવા હવે કોણ કહે સાહેબ.
હજારો કાર્યક્રમમાં manjidadaની હાજરી હોય અને એમાં મને કીધું હોય, સુરત હોય, અમદાવાદ હોય, નાસિક હોય, મુંબઈ હોય, તો manjidada કે મેરાણ ઓલું ગાજે રામને નોતરું દેવા બને કોઈ કૌશલ્યા સીતાને સાધના કરશો જાનકી રામની છાયા, મહાબ્રહ્મચર્યની મૂર્તિ પ્રભુ સંકલ્પની પ્રતિમા, હજુરી દાસ હનુમંતા જન્મવા માત અંજની જોશે અને ભલે વિશ્વારુણી પ્રગટ્યા મથો જલ્દી અયોધ્યાનો, પણ ભારતને ભેટ ભરતની માં કઈ કઈ વીણ મળે ક્યાંથી? આવું મને કહેનાર હવે વ્યક્તિ કોણ મળે સાહેબ? અને મને એકવાર સુરતના કાર્યક્રમમાં કેટલા હજારો માણસની મેદનીમાં આવ્યા રાતે અને મને કીધું, મને કે મેરાણ મારે ઓલું ભજન સાંભળવું છે, હરિના ભજન માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાઉં, હૈડું હેમાળો બન. મેં કીધું દાદા આ બધા સુરતી બધા માણસો બેઠા છે અને આમાં આ ભજન મારે કીધું. મને કે ગમે તેમ થાય પણ તું આ ભજન ગા. અને સાહેબ માણસોએ બહુ વધાવ્યું અને દાદા ખૂબ ખુશ થયા. એટલે અમારો જીવન ઝંખનાનો વિસામો હતો. કિરીટભાઈના અને જનકભાઈના, શૈલેષભાઈના બાપુજી ગયા એવું નથી, અમારા પણ બધાના વડીલ ગયા છે. આજે એટલે અમને આત્મામાં આમ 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 એટલું બધું યાદ આવે છે કે શું તમને હું વર્ણન કરું. ગીરા નયન નયન બીનું બાની એવું છે, આંખને જીભ નથી અને જીભને આંખ નથી એવી પરિસ્થિતિ છે. પણ સાહેબ હું માનું છું ત્યાં સુધી આપણા આ પંથકને બાપા ગયા અને આપણા બગદાણાના આજુબાજુના માણસોએ જે ઘેરા શોકની લાગણી અનુભવી સાહેબ, આ પંથક મળવો નથી સાહેબ. આ હરિયાળો પંથક, આ લાગણીશીલ પંથક, આ માનવતાથી ભરેલો પંથક, આ હરિહરને હાદને વરેલો પંથક, એ પંથકમાં આપણે જન્મ્યા એ જ મોટા સદભાગ્ય છે. આ પંથકમાં આપણે જન્મ્યા છે. આ બે એકબીજાને પરસ્પર પ્રેમ નથી લાગતું કે આ જનકભાઈના બાપુજી ગયા, સૌને ઘરે સૌના પિતા ગયા હોય એવી પરિસ્થિતિ સર્જાણી છે. ઘરે ઘરમાં આની ચિંતા છે. એટલે હું ચારણ છું MAYABHAI, મને કાલે જ બાપાના નશ્વર દેહની હાજરીમાં હું બોલતો હતો કે ભૂમિ તીર્થનો ભાણ, આ તીર્થની ભૂમિ છે એમાં એક સૂર્ય ઉગેલો manjidada રૂપી ભૂમિ તીર્થનો ભાણ અને આથમિયો તું આજ, આજે સૂરજ આથમો છે, સૌ રોતા રાતા પાણીએ તું મરતા મન રાજ. હે દાદા, તમારા જવાથી આજ માણસો આંખમાં આંસુ સારે છે પણ રક્તના આંસુ સારે છે. એવા manjidada મને હમણાં કહેતા હતા કે ધરમભાઈ, કે બજરંગદાસ બાપા ગુરુદેવ એમ કહેતા હતા કે બગદાણાને મારે અયોધ્યા બનાવવી છે. અને ખરેખર બાવીસ જાન્યુઆરીએ બાપાની પ્રતિષ્ઠા થઈ, બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ.
અને હમણાં કહેતા હતા કે પેલા બગદાણામાં લાઇટ નહોતી ત્યારે આમ આંખના નેજવા કરીને બજરંગદાસ બાપુ જોતા અને કહેતા કે હા, હવે ફાનસના દીવા દેખાણા ને હવે મારી અયોધ્યા આવી. એટલે આ બગદાણા અયોધ્યા. મોટાભાઈ કર્ણા મામાએ ઘણી વાર વાત કરી છે કે મોટાભાઈ જ્યારે રાત્રે બાપા જાગ્યા એટલે આંખ લાલ હતી, એટલે મોટાભાઈ પૂછ્યું, બાપા તમારી આંખ બરાબર નથી, કાંઈ ડૉક્ટરને બતાવવું છે, બોલાવવું છે? કે ના, મારી આંખ તો બરાબર જ છે, પણ મને હનુમાનજી મહારાજ આખી રાત સુવા ન દીધો. કે કેમ હુવા ન દીધા? કે તું અયોધ્યા હાલ, તું અયોધ્યા હાલ. તો કે બાપા તમે શું કીધું? મેં કીધું મારે અયોધ્યા નથી આવવું. કેમ? કે મારો હરજીવન ન્યા છે, જ્યાં મારો હરજીવન હોય ત્યાં મારી અયોધ્યા, જહાં રામ તહાં અવધ નિવાસુ. એટલે આ જે આ જે સંસ્કાર છે આ ભૂમિના, આ ભૂમિની જે માનવતા છે, આ ભૂમિમાં હું તમે જન્મ્યા એનું ફાટ ફાટ ગૌરવ છે, કારણ કે આપણી પાસે બજરંગદાસ બાપા જેવો એક હિમાલય જેવો મહાપુરુષ આપણી વચ્ચે છે, આપણો ગુરુદેવ છે, એની ધજાની છત્રછાયામાં આપણે બધા જીવીએ છીએ. અને manjidada આ ફોટા જોઈને ત્યાં આમ સાહેબ હૈયામાંથી અંતરના આંસુ સરી પડે છે. સાહેબ આવો માણસ, તમે વિચાર તો કરો, હું દાદા પાસે કાયમ બેઠો હોઉં ને કોક આવે આમંત્રણ દેવા કે દાદા અમારે સપ્તાહ છે, કે દાદા અમારે પ્રતિષ્ઠા છે, કે દાદા અમારે આ કામ છે, એટલે તરત જ કે બાપા હરિહરની વ્યવસ્થા ન હોય તો અહીંથી હું વ્યવસ્થા કરાવી દઉં. સાહેબ આવો હોંકારો દેનાર માણસ ક્યાં જ ગોતવા જાવ હવે? તમે વિચાર તો કરો કેટલા સમૂહ લગ્નો આયા બધા કાર્યક્રમમાં મારી હાજરી હોય સાહેબ, કેટલા સમૂહ લગ્નો, કેટલા મોટા આયોજનો, અને પાછા ગુરુ આશ્રમ બગદાણાને તિજોરીને એક રૂપિયો લીધા વગર. આ કાંઈ જેવી તેવી વાત છે? અને સાહેબ આ માણસ મને ખબર છે બરાબર કે વર્ષો સુધી દાદા દાદા મને એમ કહેતા કે બાર વર્ષ સુધી તો હું જમ્યો નથી. આ એમનેમ નથી થયું સાહેબ, આ નથી મફતમાં મળતા, એના બહુ મોંઘા મૂલ ચૂકવવા પડતા. સાધુને સંતપણા નથી મફતમાં મળતા. બાર વર્ષ હું જમ્યો નથી મેરાણભાઈ, એક દૂધનો ગ્લાસ પી અને દિવસ રાત મહેનત કરી છે. બજરંગદાસ બાપાના મંદિર તૈયાર થયું ત્યારે હું જમ્યો. એટલે કહેવાનો અર્થ એટલો છે કે આ એમનેમ નથી બનતું, આના પાયામાં એને લોહી રેડ્યું છે, એને હાડ ઘસી નાખ્યા છે. એટલે એવા મંજી દાદાને એ આપણા બધાના સ્મરણ મૂર્તિ. હું ઘણી વખત કીધા કરું છું કે અમુક માણસના મૃત્યુ છે ને એ રુદન કરવા જેવા હોય છે અને અમુક માણસના મૃત્યુ છે સ્મરણ કરવા જેવા હોય છે. એટલે manjidada એ આપણી સ્મરણ મૂર્તિ છે. આપણી વચ્ચે આ દાદો કાયમ રહેશે. આપણી આ શ્રદ્ધા જગતમાં જ્યારે જ્યારે બજરંગદાસ બાપાને કોઈ પણ દર્શન કરવા આવશે તો પહેલી મૂર્તિ કોઈની આવશે એ મંજી દાદાની હશે એવું હું સો ટકા માનું છું. એવા મંજી દાદાના આત્માના આપણે બધી, અને સાહેબ એને તો મુક્તિ જ હોય, મુક્તિ ભરે છે એના પાણી, હે ભજનમાં કીધું છે કે મુક્તિ ભરે છે એના પાણી, જેણે ગુરુદેવની સેવા કરી, જેણે બજરંગદાસ બાપુ જેવા મહાપુરુષની સેવા કરી. અને સેવા કરી એટલું નહીં, પોતાની હાજરીમાં તો સેવા કરી, પણ બાપા ધામમાં ગયા પછી એક દી પણ રાત દિવસ પોરો ખાધા વગર, છેલ્લે એની પરિસ્થિતિ એટલી ખરાબ હતી છતાં જનકભાઈનું કિરીટભાઈનું કોઈનું માને નહીં. અને જ્યાં બજરંગદાસ બાપાની પ્રતિષ્ઠા હોય કે સારો પ્રસંગ હોય કે ગુજરાતમાં હવે તો સારો પ્રસંગ હોય એટલે પહેલા મંજી દાદાને પૂછવું પડે. અને છેલ્લે અમારે સોનબાઈ માનો પ્રસંગ હતો મઢડા, તો બે હજાર સ્વયંસેવકો કીર્તિ કાર્તિ દાદાને અને કરણા મામાને મોકલીને બે હજાર માણસોને મોકલ્યા. આવો જે હોંકારો આખા ગુજરાતનો એ manjidada જવાથી આપણે બધાને બહુ મોટી ખોટ છે. પણ હું માનું છું કે એની અંતરચેતના, એની મહાન ચેતના આપણને કાયમ પ્રેરણા આપતી રહેશે, એનો ખાલીપો નહીં લાગવા દે. ગુરુદેવ બજરંગદાસ બાપાના ચરણારવિંદમાં આપણે સૌ પ્રાર્થના કરી કે મંજી દાદાના આત્માને ચીર શાંતિ અર્પણ કરે. અને આગળ હું ભાઈને વિનંતી કરું કે એકાદો ભજનનો દોર ચલાવે. અસ્તુ.